જય ભગવાન. હવે જીવનમાં ભરોસો કોના ઉપર રાખવો એના માટે એક બહુ સરસ વાત છે કે એક રાજ્યમાં રાજાને કોઈ સંતાન નહોતું. સમય વીતતો જાય અને રાજાને સંતાન થતું નહોતું, એટલે રાજાએ એક તાંત્રિક બ્રાહ્મણોને બોલાયા. તાંત્રિક આવીને કહે છે કે તમે એક બાળકનો ભોગ આપો તો તમારે ત્યાં સંતાન થશે. રાજાએ બહુ વિચાર કર્યો અને પછી ગામમાં ઢંઢેરો ફેરવ્યો કે જે કંઈ પણ પોતાનું બાળક આ રીતે ભોગ આપવા માટે મને સોંપશે એને હું અઢળક સંપત્તિ આપીશ. તો ગામનો છેવાડાનો અતિશય ગરીબ માણસ, એને ત્યાં 4 છોકરા હતા. એટલે સૌથી નાના છોકરાને લઈ અને રાજાને ત્યાં આવે છે કે આ છોકરાનું અમારે કોઈ કામ નથી, તમે રાખી લો. રાજા એના માતા પિતાને અઢળક સંપત્તિ આપે છે. પછી એ બાળકને ભોગ આપવાનું નક્કી કરે છે. તો ભોગ આપતા પહેલાં બાળક રાજાને કહે છે કે મારે એક પ્રાર્થના કરવી છે, મને 10 મિનિટનો સમય આપો. તો રાજા અને એના બધા સભાજનો બધા જોતા હોય છે. ત્યાં એ માટીમાંથી 3 રૂમ જેવું બનાવે છે, ઓરડીઓ બનાવે છે મંદિર જેવા આકારની. અને પહેલી 2 ઓરડી તોડી કાઢે છે અને છેલ્લી ઓરડીમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને ઊભો થાય છે. રાજા થોડો ગભરાઈ ગયો. રાજાને થયું કે આ કોઈ તાંત્રિક લાગે છે, એણે કંઈક તાંત્રિક વિધિ કરી. એટલે રાજા પેલા છોકરાને પૂછે કે આ તે શું કર્યું? તો રાજા પેલો છોકરો કહે છે કે હું જન્મ્યો તો સૌથી પહેલાં મને સાચવવાની જવાબદારી મારી માતા પિતાની છે. મારા માતા પિતાએ મને સાચવ્યો નહીં એટલે મેં પહેલી ડેરી તોડી કાઢી. પછી બીજા નંબરે મને સાચવવાની જવાબદારી રાજાની છે, તો તમે જ મારો ભોગ લેવા તૈયાર થયા છો એટલે મેં બીજી ડેરી તોડી કાઢી. અને ત્રીજી ડેરી છે ભગવાનને છે, ભગવાનને મેં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા કે મારા માતા પિતા, મારા રાજા બધાએ મને છોડી દીધો છે અને હું મૃત્યુ સમીપ જઈ રહ્યો છું, હવે તમારા ચરણમાં આવું છું, તમને જે ઠીક લાગે તે કરો. આ સાંભળી અને રાજા પણ ગળગળો થઈ જાય છે અને એ છોકરાને ખોળી લે છે કે મારે આને મારી અને રાજકુમાર લેવો અને કર્મનું બંધન તો છૂટવાનું જ નથી એમ સમજી અને એ ગરીબના છોકરાને ખોળી લે છે અને એ રાજકુમાર બને છે. મતલબ જિંદગીમાં હંમેશા ભગવાનનો ભરોસો રાખો. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વથા શક્તિમાન શ્રી હરિ છે. જે હરિ કરશે તે મમ હિતનું, એ ભરોસો જાય નહીં. હું હરિનો હરિ છે મમ રક્ષક, એ નિશ્ચય બદલાય નહીં. જય શ્રી કૃષ્ણ.